મારા એકના એક છોકરો હ અને એ મોદો પડ્યો, પૈસા હ ના ને હું કરું હું. મારા નેનો ભાઈ હ, એના જોડે જઉં તો હાલત ના હાલ. હવે બહાર તો કોણ હાલશે પૈસા મને? કોઈ હાલે એવું હ નહીં. હું જ્યાં જોડી માગવા તો જઉં, થોડી લાચારી અડશે, શરમે આવશે, પણ શું કરે, મજબૂરી મારી. એના જોડે જવા દે. છોકરાનું આવી ગયું હન, શું કરું? એના જોડે માગવા તો જઉં પણ હનું હાલશે, જવા જ દે. ધાબાવાળું ઘરે કરી દીધું હોય, એ ઊંઘ્યા ને ખાટલા. હવે જઉં તો હું પણ હાલશે જ નહીં હાલ. આ તો ગોમમાં એક ભાઈબંધ હતો, એ ગોમ છોડીને આવી ગયો. હવે એવાનું સહારો લેવો પડશે.
આવો મોટા ભાઈ, બેહો બેહો. નક્કી અરે પૈસા લેવા જ આવ્યા છે, બીજું આમ કોમ જ નહીં, પૈસા લેવા જ આવે. તારા છોકરાને શું ચાલે છે? હાલો, તમારે ઓછો ચોરો.
જો એકના એક છોકરો હતો તે એ હારો મોદો પડ્યો.
તો જોરથી બોલો, સંભળાતું નહીં.
એકના એક છોકરો હતો ને એ મોદો પડ્યો.
હા હા, મોદો પડે ચોકડ
ઓહો, હું ચોકન ઘેર.
ઘેર આવી.
હા, તે હવે માગતે શરમ આવે, થોડી પૈસાની જરૂર હતી.
પૈસા પણ હાલ ધંધો બંધો સારો ચાલતો નહીં ને આ એ પૈસા લેવા તો આયા છે. ભાઈ ના તો ના પાડું, પણ પૈસા નહીં એટલે ના પાડું.
જો હું તમારો મોટો ભાઈ છું ને, એટલે તમારી જોડે કદી કદી માગવા આવ્યો.
કદી કદી આયા, મજબૂરી તમારે ભલે રહી, પણ પૈસા માપાય તો.
મારા મજબૂરી એટલે. તું મારથી નેનો ને અને હું મોટો, પણ હું તાર જોડે માગવા આવ્યો ને એટલે તારા પૈસા તો કરી આલવા જ પડશે મને.
હા હા, પૈસા હું પણ હાલવા તો નહીં જ હોય. તડકો આવે છે, થોડો મોટો સોયલો કરી હતી, તાપ તાપ થઈ ગયા.
હા, તડકો આવે. હા,
પકડો હાલો.
બસ બસ.
હું મારા માથે એટલું ટેન્શન હે ને, છોકરો મોદો પડ્યો હોય, પૈસા આવે નહીં. હવે શું કરવાનું?
પણ નહીં મોટા ભાઈ, ચોથી લાવીને આલું કયો તમે?
હમણાં ખર્ચો આવી ગયો ને કે હું માગવા નેહરું જ ના.
પણ મારા ધંધામાં પેલું એ છે એટલે એના કરતા તમને આલી દઉં.
પણ તમારે કરી આલવા જ પડશે, હું ન કહું કરે મારા છોકરાનું શું થાય?
આ બે ભાઈ ભેગા થયા છે ને પેલા લાગે માધવભાઈ પૈસા લેવા આવેલા છે. મને લાગે હે આજ મારે પૈસાનો વારો મેર પડે નહીં. આ બે ભાઈ ભેગું બેસી ના ને એવું કોક કરવું હે. આ માધવભાઈ કહે ને તો મારા મેર આવે. આ ચાણું જ હોય છે જવાય પછી.
જો મારો છોકરો એ તમારો છોકરો, હવે તમારે જ હાજુ કરવાનું, દવાખાને તમારે જ લઈ જવાનું.
આજ મારે કાલ મારે પૈસા તો આલવાના નહીં નહીં નહીં, પૈસા તો નહીં જ.
પણ કોક કરો કે આગું પાછું કરો ને શું થાય આપા બે છોકરોનું.
પણ હું તો કરું, પૈસા ના હોય તો ના જ પાડું છું.
જો મારો છોકરો એ તમારો જ છોકરો હોય, મોનો કે નહીં મોનતા છોકરાને?
એ વાત સાચી, મને સાચી વાત છે તમારી,
તો તાર મોદું પડે એવું કોક કરવું પડશે.
સાચી વાત છે, પણ નહીં હું કરું કે હું એ
હવે શું કરશું તાર? મોદું પડ્યો હોય, પૈસા એ નહીં. કરો, પણ મારા છોકરાને દવાખાને લઈ જવાના અને તે પૈસા તમે ગમે તે કરી આપો.
મેર આવ્યો ના આવ્યો, પેલું તરખુણિયું હેતર લઈ લેવું પડશે. આમ પાસેથી પૈસા ઈવન આપીશું. તમારે હેતર છે ને તરખુણિયું?
કે સરખું ઓવે
હા હા, તેરી મને આપો, હું તમને પૈસા હજુ કરી આપું.
એના માટે હેતર લેવા તમે.
ભાઈ તારે શું કરે,
આમ મજબૂરી હે ને હેતરે આલવું પડશે છોકરા માટે. હા રેડો આલ્યું હેતર, પણ પૈસા
હજુ આપું.
હજુ હાલશે.
તાર અત્યારે ચોથી લાવવાના?
મારે અત્યારે જરૂર હતી, હોદના સુધી કરી આલજો.
હજુ કરી આવે હો.
સારું હેડો તાર. હજી આવું ત્યાં કેટલા વાગતાનું આવ ગયો?
100 વાગે આવે ને?
6 વાગે આવું.
હા, રાગે રાગે જજો પાછા.
ભાઈને ભાઈ જેવું કર્યું હોય, હેતરે લઈ લીધું, પણ હવે મજબૂરી હે ને એટલે હેતરે આલવું પડે. છોકરા માટે તો ગમે તે આલવું પડે.
ઓ માધા કાકા, ચો ગયા?
અલે ભીખા, તું ચો હેડ્યો?
હું જતો તો આ પેલા તમારા ભાઈ રહ્યા ને,
ઓવે
ઈયોને પેલી કંકુતરી આવી તાલવા જતો હતો.
તે હું એ ઈકણ જ જઈને આવ્યો.
કેમ જતા હતા? કોઈ કોમથી જતા?
હવે કોમ હતું થોડું. હવે તમારથી તો હું અંતારવાનું. જો મારો એકના એક છોકરો એ મોદો પડ્યો,
હમ. તો શું થયું હતી એને?
એના તાવ ને બધું થઈ ગયું. અમે વાયરસ ચાલુ થયું,
હા, સારું, આ વાતાવરણ એવું હોય એટલે મોદો જ પડ્યું છોકરો.
અત્યારે હો રાખવી જરૂરી છે.
એટલે હું એ આપેલો આપણો કેમ્પ બંધ હોય ને ભાદરવી પૂનમનો, તો કેવું લાય કંકુતરી હાલતા આવું, તો એ જતો હતો.
ઓહો હા
આવું પાછો હેડ છે ને બધો પૂનમ.
ઓહો. તે મોદો પડ્યો તો તે પૈસા લેવા ગયો હતો થોડું.
હા, હાલ્યા છે કે તમારા ભાઈ તો હમણાં કોઈક ધાબુ બાબુ ભરાયું અને
અરે ભાઈ તો હું આલુ, ભાઈ તો કે મારા જોડે પૈસા જ નહીં, પૈસા વગર મારો છોકરો હોત થાય નહીં.
કેમ એવું છે?
હા, હવે શું કરું કે
તે એ કંકુતરી હાલવા જાઉં હું થોડું એને તમારા ભાઈ રહ્યા એને થોડું સમજાવું, વળી એ પૈસા પૈસા હાલો તો સારું. તમારે એટલું છોકરાને દવાખાનું છે તો વળી કોમ આવી જાય.
સમજાવો થોડું કે મોટો ભાઈ મદદ કરવી પડે થોડી.
અરે કશો વાંધો નહીં, હું સમજાવું. મારા જોડે પડ્યા નહીં એને હું આલો જ તમને. હું હમણાં મારા ધંધામાં થોડા રોક્યા છે એટલે એને મારા જોડે પડ્યા જ હોય.
હમ
હું કોક કરીને સેટિંગ કરાવરાવું. અમે મેં હાલ્યા છે ને એવા થોડા ઘણા કે મારું હોપડશી પાછા, પણ તમારું કેવું નહીં હોપડું પાસે રે.
ઓહો એવું. હા તે લેડો તાર મારું કામ થઈ જાય તારું કે મારો છોકરો હોત થઈ જાય.
લેવાડો.
ચાલો
હારું, હું તમારે માધુબાની બેની વાત તો સાંભળી છે.
કેવી
હાલ આવી ગયા એ પૈસાની વાત.
જોરથી બોલો કે સંભળાતું નહીં.
આ કીધું <clears throat> પેલા માધવભાઈ આયા હતા પૈસા લેવા, એ મુએ હારું એવા કોમથી જ આવ્યો.
ઓવો ઓવો આયા હતા માધાભાઈનું ઘરે.
હા, ઓવે મારે હારું પૈસા જોવું છે.
તમારે પૈસા લેવાના, પણ એ તો જમીન લીધી મેં.
એ તો ઈવન તો જમીન છે તે આલ, મારે જમીન નહીં. પણ એક વાત કહું, હારો ભૂતોનો ભરોસો કરવો પણ ભાઈઓનો નહીં.
બોલો બોલો. ચા ભૂતનો?
ઓવે ઓવે, ભૂતનો ભરોસો કરવો પણ ભાઈઓનો નહીં. કેમ કે આ ભાઈ રહ્યા ને એ તો કીધું હોય હેતર આલુ આલુ, અને નહીં આલે તો શું કરશો?
હા
હા હા,
હા, હાલશે તો પૈસા તો હાલ તો ઈવન હાલે નહીં હજી, પણ નહીં હાલે.
નહીં આલે ને તો એક કોમ કરો ને તાણ, ના હોય તો મને કરી આલો ને સેટિંગ. ઈવન તો મેલો છે.
કેટલા કરવા?
હા, આપણે ના હોય તો લાખ રૂપિયા આલો.
લાખ રૂપિયા?
હવ
લાખ રૂપિયા તો હોવા જવું ભાઈ.
કેટલા છે
50,000 જ છે હાલ તો.
જે હોય એ આલો તાન, બીજું શું કહું.
50,000
અને ના હોય ને તો મને હોજુ બોજુ કરી આલો તો સારું. સૌથી હું કહું જોનભા, આપણે ફોન પર વાત કરજો.
હજુ કરી આલું. હા બોલો બોલો. હા હા
અને આ તમારા ભાઈ આવ, હું જઉં હો, ભૂલતા ના હો.
હા બોલો. હા હા,
હા,
અરે જોનભાઈ, શું છો કયો?
હા બોલો બોલો ભીખા, બસ સારું ચાલે છે.
બેહો બેહો કાકા, બેહો થા.
બોલો બે મોટા ભાઈ ક્યાંથી આવ્યા છે પાછા?
હા,
પેલો શંકો લુખ્ખો છે આવ્યો તો હોય,
એ તો એને થોડું કોમ હતું.
ધ્યાન રાખજો, આખા ગોમની વેઠીઓ વારે પાછો એ
ચમ એવું તો?
દોન્યાને બારોબાર વેચી મારે તાણે.
હા વાત સાચી છે.
ધ્યાન રાખજો પા.
હા હા,
પણ એ ચેમ આવ્યો તો કહેતો ખરા આમાં
થોડું પૈસા કોક કોમ હતું.
ભૂલથી ના હાલતા પા.
મોડે લઈ ગયા હતા, હાલી ગયા હતા પણ
તાણ મારા હજી 50 રૂપિયા ભરાઈ રહ્યા છે.
50 રૂપિયા મારા પાસે તો
તાણ કે ચા પીવા જવું એમ કહીને લઈ ગયો અને એ હાલ્યા જ નહીં.
50,000 કહેતો તો પાછો.
ભૂલથી હાલતા નહીં, ભરાઈ રહ્યો. અને શંકાને 50,000 આવવા તૈયાર થવાના. ભાઈનું શું છે?
ભાઈને કીધું ના હાલવાનું
ભાઈને હાલવાનું કીધું પણ પેલું કોક તરખુણ્યું હેતર માજ્યું.
હોય તો માગી. બોલો બોલો,
તમે ભાઈ છો કોણ છો?
ચમ ભાઈ તો શું
આ અમારો છોકરો મોદો પડે ને તમે તરખુણ્યું હેતર માગો યાર.
હેતર માગવું તું, પણ
તમને થોડી શરમ આપવી જો કે મોટા ભાઈના જોડે તમારે પહેણાયા બહેણાયા, તમારે સપોર્ટ કર્યો, થોડો થોડું ઘણું સમજો એવા થોડા ઘણા હજુ પૈસા કરી આલો બાપડા એના છોકરાને દવાખાના લઈને જાય.
તમારી વાત સાચી છે. હજુ કરી આલો 20,000 જેવા.
હા, ઈવન કયો કે ભાઈ મારે ભૂલ થઈ ગઈ.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ મોટા ભાઈ,
હારું હેડ, તું ને એનો તે માફ કર્યો તને, પણ મારા પૈસાની જરૂર તું હાલ તારા હાલવા પડશે મને.
હમણાં હજુ આલું છું 20,000 કે 50,000 જવું બોલો.
ના, વધારે નહીં જતા, મારા 10,000ની જરૂર.
હા વાંધો નહીં.
જોનભાઈ એક વાત યાદ રાખજો, ભાઈ ભાઈનો તો છે ને ત્યાં લગી પારકા આપણા નહીં જ હોય.
બોલો બોલો,
ખબર પડી તમને? એટલે નહીં જ હોય, બરોબર? એટલે આ ભાઈને મદદ કરો તમે અને પૈસા આલો પાછા, એમને જરૂર પડે એટલે, બરોબર?
આપી દઈએ પૈસા. હા વાંધો નહીં, પૈસા તો આપી.
આજ તો હમણાં છોકરાને દવાખાને લઈને જઈએ, પણ તમારી બેની વાતોમાં ને વાતોમાં પેલું આમંત્રણ આલવા આવ્યો હતો ને એ ભૂલી ગયો.
એનું આમંત્રણ સર.
આ પેલા લાલજી રંડાલા અને રમેશજીનું આમંત્રણ હતું. આપણે ભાદરવી પૂનમ વખત અંબાજી જતા સેવાભાવી કેમ્પ બંધાણ્યો છે, તે આપણે એ કારણે જવાનું છે, એનું આમંત્રણ આવ્યું છે.
હા હા વાંધો નહીં, જશું તે.
કશો વાંધો નહીં, આપણે જશું ભાદરવી પૂનમ વખત તો, પણ અત્યારે હેડો આપણા હવાના છોકરાને દવાખાને લઈને જઈએ તો એમની દવા થાય યાર.
હા
ચાલો માધા કાકા,
હા લે.
આ દવા બવા કરાવજો ને પૈસા પૈસા જોવો તો આપજો.
હા હા કરાવી દઈએ પૈસા તો કોણા છે.